હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન જીવરાજાનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જીવ રાજા રે ચાલ્યા સંસારની આ માયા છોડી હો, જીવ રાજા રે ચાલ્યા સંસારની માયા છોડી. સગાવાલા રે ભાઈ ભોજાઈનો સંબંધ તોડી, સગાવાલા રે ભાઈ ભોજાઈનો સંબંધ તોડી. જીવ રાજા રે ચાલ્યા સંસારની માયા છોડી. ઓ મારું મારું કરતા તાના આવ્યું સાથે, મારું મારું કરતા તાના આવ્યું સાથે. રૂપિયા દોલત રહી ગયા ઘરના ગોખે, રૂપિયા દોલત રહી ગયા ઘરના ગોખે. કશું ના આવ્યું સાથ ચાલ્યા સંસારની માયા છોડી, કશું ના આવ્યું સાથ ચાલ્યા સંસારની માયા છોડી. જીવ રાજા રે ચાલ્યા સંસારની માયા છોડી. સગાવાલા રે ભાઈ ભોજાઈનો સંબંધ છોડી, સગાવાલા રે ભાઈ ભોજાઈનો સંબંધ છોડી. સગાવાલા તારા પોક મેલી રડશે, સગાવાલા તારા પોક મેલીને રડશે. ના હકના નિરાશા એ તો રે નાખશે, હકના નિરાશા એ તો રે નાખશે. ખોટા કરશે દેખાડા ચાલ્યા સંસારની માયા છોડી, ખોટા કરશે દેખાડા ચાલ્યા સંસારની માયા છોડી. જીવ રાજા રે ચાલ્યા સંસારની માયા છોડી. સગાવાલા રે ભાઈ ભોજાઈનો સંબંધ છોડી હો. સાર શ્રીફળ તારી પાલખીએ બાંધશે, સાર શ્રીફળ તારી પાલખીએ બાંધ. ફૂલની પસેડી તારા અંગે ઓઢાડશે, ફૂલની પસેડી તારા અંગે ઓઢાડશે. પછી બોલશે રામ રામ ચાલ્યા સંસારની માયા છોડી, પછી બોલશે રામ રામ ચાલ્યા સંસારની માયા છોડી. જીવ રાજા રે ચાલ્યા સંસારની માયા છોડી. સગાવાલા રે ભાઈ ભોજાયનો સંબંધ તોડી હો. ચાર જણા તારી પાલખી ઉપાડશે, ચાર જણા તારી પાલખી ઉપાડશે, ડગમગ પાલખી તારી ભાઈ રે થાશે, ડગમગ પાલખી તારી ભાઈ રે થાશે. સાથે પુણ્ય ને પાપ ચાલ્યા સંસારની માયા છોડી, સાથે પુણ્ય ને પાપ ચાલ્યા સંસારની માયા છોડી. જીવ રાજા રે ચાલ્યા સંસારની માયા છોડી. સગા વાલા રે ભાઈ ભોજાયનો સંબંધ તોડી હો. શમશાને ભેળો તુજને રે કરશે, શમશાન ભેળો તુજને રે કરશે, લાકડા ભેળો તને રે બાળશે, લાકડા ભેળો તને રે બાળશે, રાખ ઉડી જશે. ચાલ્યા સંસારની માયા છોડી, રાખ ઉડી જશે. ચાલ્યા સંસારની માયા છોડી. જીવ રાજા રે ચાલ્યા સંસારની માયા છોડી. સગા વાલા રે ભાઈ ભોજાયનો સંબંધ તોડી હો. 12 દાડા તારો શોક રે કરશે, 12 દાડા તારો શોક રે કરશે, પછી આ દુનિયા લાડવા રે ખાશે, પછી આ દુનિયા લાડવા રે ખાશે. તેરમું કરી ભૂલી જાશે. ચાલ્યા સંસારની માયા છોડી, તેરમું કરી ભૂલી જાશે. ચાલ્યા સંસારની માયા છોડી, તને યાદ નહીં કરે. ચાલ્યા સંસારની માયા છોડી. જીવ રાજા રે ચાલ્યા સંસારની માયા છોડી. સગા વાલા રે ભાઈ ભોજાયનો સંબંધ તોડી. સગા વાલા રે ભાઈ ભોજાયનો સંબંધ તોડી હો. જીવ રાજા રે ચાલ્યા સંસારની માયા છોડી.